તીર્થકૃત સુરાસુરૈ પૂજ્યો વાસુપૂજ્ય દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ.
તેથી બને પણ ધન્ય છે. પ્રિયે મૃડાવાણી સુધા તે કર્ણ યુગલને ધન્ય છે. તુજ નામ મંત્ર વિશદ ધરે તે હૃદયને પણ ધન્ય છે. તુજ નામ મંત્ર વિશદ ધરે તે હૃદયને પણ ધન્ય છે. દયા સિંધુ દયા સિંધુ દયા કરજે દયા કરજે મને આનંદિરોમાં પ્રેમની ધારા હૃદયની આગ બુઝવજે, હૃદયની આગ. વિશ્વોપકારકી ભૂત તીર્થકૃતકર્મ નિર્મિતે સુરાસુર નરે પૂજ્યો વાસુપૂજ્ય ગુણાદુવઃ. નિસિહિ નિસિહિ નિસિહિ. મીરા સિદ્ધા સિદ્ધિ.
આ પરમાત્મા વાસુપૂજ્ય દાદા એમણે એવા કામણ કર્યા છે કે દુનિયા આખી ભૂલી અને ભગવાનના શરણે આવીએ તો આપણું કામ થઈ જાય, બેડો પાર થઈ જાય.
સ્વામી તુમે કઈ શીતળું અમારું અમે પણ સાજી બાબા પૂજ્ય જીનંદા. મન ઘરમાં ગૌરી આદર શોભા. મન વૈકુંઠ કુંઠિત ભક્તિ યોગી ભાગે અનુભવ યુગતે સાઈ બાસુ મોહન વાસુ. ક્લેશે વાસિત ક્લેશ રહિત મન વિશુદ્ધ મન અમે નવનિધિ યુક્તિ પાયા. મોહન વાસુ. સાત રાજ પણ ભગતે સાઈ બાવાસુ મોહનવાસુ વેદ છેદ કર ગીરા નિરાપારે વાચક યશ કહે સાઈ બાવાસુ મોહન વાસુ મોહન વાસુ ઓ તું પ્રભુ મારો. બીજું લઈ લો, બીજું લઈ લો, બીજું બીજું.
અજમારા
આજ મારા પ્રભુજી સામો જુઓ ને, સેવક કહીને બોલાવો રે.
ઓ આજમા
આજ મારા પ્રભુજી સામો જુઓ ને,
સેવક કહીને બોલાવો, પ્રીતલડી બંધાણી રે
પ્રભુ પાકે ક્ષણ એક મને ન સુહાય જો.
ધ્યાનની તારી રે લાગીને
અંતર જામી સુણાલવેસર મહિમાથી જગત મારો, સાંભળીને આવ્યો તીરે જન્મ મરણ દુઃખ વારો. સેવક અરજ કરે છે રાજ અમને શિવ સુખ આપો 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 ને મહારાજ.
અમને શિવ સુખ.
હો જીનજી ચલનાવાસી વિમલા ચલનાવાસી નાથને વંદન.
હે સિદ્ધા ચલગીરી નમો નમઃ, વિમલાચલગીરી નમો નમઃ, શેત્રુંજયગીરી
નમો નમઃ.
વંદન હો ગિરિરાજ
સિદ્ધાચલગીરી નમો નમઃ.
વંદન હો ગિરિરાજ, જન્મ જન્મનો નાતો.
આજે તો કરવી છે મારે હૈયા કેરી વાતો તાલી.
યહ હૈ
પાવન ભૂમિ પૂજ્ય કે ચરણોં में આકર કે પાવન ભૂમિ. તારા મસ્ત ગુલાબી ગાલ, તારી આંખો છે અણિયારી, તારા મસ્ત ગુલાબી ગાલ, ઓ કૃષ્ણ તું રાધા અણિયારી છે. પ્રભુ તમારી તમારી ભક્તિ કેરો રંગ લાગ્યો રે, અમને લાગ્યો, તમને લાગ્યો, સૌને લાગ્યો રે. પ્રભુ તમારી ભક્તિ કેરો રંગ લાગ્યો રે,
લાગ્યો રે.
પ્રભુ તમારી ભક્તિ કેરો રંગ લાગ્યો રે.
મુંબઈમાં લાગ્યો, ભાવનગરમાં લાગ્યો, ઓસવાલનગરમાં લાગ્યો રે. દાદા
તમારી ભક્તિ કેરો રંગ લાગ્યો રે, તમારી ભક્તિ કેરો રંગ લાગ્યો રે.
દાદા બોલો મારે વાલા દાદા વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય.
નેત્ર દીદણા વાંછિત ફલદાતા. ભગવાન વડવિંદર આયમ ખામ્યું. જી કચ્છ વાગડ દેશ કેરા પરમ ઉપકારી ખરા, જ્યાં જ્યાં પડ્યા ગુરુના ચરણ ત્યાં ત્યાં બની પાવન ધરા. હરિહંત પ્રભુ શાસન પ્રભાવક વંદ્યુમ જામણી જાય નિસિયાય મંગેણુંદામી ઈચ્છામી ગમાસનો વંદ્યુમ જામણી જાય નિસિયાય.
નમો સિદ્ધાણમ નમો આર્યાણમ નમો વજ્રાયણ નમો લવે સબસાવણમ એસો પંચ નમસ્કારો સબ્બ પાપ પણાસનો મંગલાણં ચ સવ્યસિં પરમં ભવૈ મંગલમ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભો મંગલ.
કલાક કરે મારે ત્યાં બધું જ નક્કી તૈયાર થઈ ગયું હતું, પણ પ્રવચનમાં જ કીધું હતું, મને ખબર નહીં કે અહીંયા બહાર રહે છે, પણ એમની ખૂબ ભાવનાની અનુમોદના અનુમોદના અને અનુમોદના.
એટલે પચીસમો તીર્થંકર, સાક્ષાત પચીસમો તીર્થંકર ચતુર્વી સંઘ સાથે આવે છે.
અને આ બહુ તપસ્વી મહારાજ છે, બંને તપસ્વી, બહુ મોટી લાંબી ઉડીના તપસ્વી મહારાજ છે હો, બહુ નાના.
નાઇન્ટી થ્રી છે. સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ
સર્વધર્માણાં જૈનમ જયતિ શાસનમ.
એસો પંચનમુકાર શોભ પાપણાશો મંગલાંચ સર્વેસિં પ્રમો હોવૈ મંગલમ. અંગૂઠે અમૃતવસે લપ્તિતના ભંડાર શ્રી ગુરુ ગૌતમ સમરે વાંછિત પ્રદાતાર સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણકારમ વિધાનમ સર્વધર્મમ જૈનમ જયતિ શાસનમ.
મારો અંતરમાં આશીર્વાદ આશીર્વાદ.
પધારો.
સાસીજી ભગવાનને.
મી ગમાત્મ મમ્મી જામ જેમ તેમ નામી ઈચ્છમ કરતુમી રાયમ જન કિંચી અપદિમ પર્વતે મધ્ય.
નમો સિદ્ધાણ નમો આર્યાણ નમો વજ્રાયણમ નમો લોએ સબ્બસાહુણમ એસો પંચનમકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. મારા ઘરમાં અપવિત્ર વાતાવરણ હોય અને ગંગાનું જળ કે પરમાત્માનું નવણ જળ છાંટો, વાસ્તા નિમિત્તે તમે સ્નાત્ર પૂજા ભણાવો, ભગવાન પધરાવો અને આખા ઘરનું વાતાવરણ કાયમ માટે અશુભ તત્વ દૂર થઈ જાય. માં કહીએ તો તમારા હૃદયમાં ભગવાન પધરાવી દો, પછી તમારું જીવન કેવું થાય? મગ મગાયમાન. પછી તમારે ક્યાંય ટેન્શન નહીં.
એમનું નામ જ પુષ્પાબેન છે, મગમગાઈ પુષ્પાબેન.
વાહ વાહ વાહ.
વાસ્તુ કરાવ્યું હતું, આ બીજી વાર. એટલે ફરી હમણાં જ બોલ્યા તે પેલા ઘરમાં કે સંબંધો છે આપણા પુરાણા પુરાણા, તમે તો અમારા અમે તો તમારા. એક જ વાત કરવી છે કે ભગવાનને જો હૈયામાં પધરાવી દઈએ, વર્તવા પ્રયત્ન કરવો, આનું નામ ભગવાનને હૈયામાં પધરાયા કહેવાય. બહુ સહેલો રસ્તો. હવે આપણે ભગવાનને આપણા હૈયામાં પધરાવી દઈએ, પછી પછી આપણા જીવન માટે આપણે કોઈ ચિંતા નહીં. પછી એ પરમાત્મા જ પોતે જ આપણે એમની આંગળી પકડેલી હોય તો પરમાત્મા પોતે જ આપણને અપલિફ્ટ કર્યા જ કરશે, કર્યા જ કરશે, કર્યા જ. આપણું ઉર્ધ્વારોહણ, આપણું ઊંચે ને ઊંચે ગતિ, સારી ગતિ અને પરંપરાએ સિદ્ધ ગતિ ચોક્કસ મળશે.
જો ખરેખર આપણા જીવનનો સુખનો માર્ગ હોય ને તો આપણે જે અનંત જ્ઞાન મહારાજે કહ્યું ને, નામ શું છે? અનંત જ્ઞાન. જ્ઞાન એટલે પ્રકાશ, જ્ઞાન એટલે પ્રકાશ. જો આપણા જીવનની અંદર જ્ઞાન આવે તો અંધારું દૂર થઈ જાય. એટલે આપણને બધાને જ્ઞાન આપવા માટે જ પધાર્યા છે. નામ શું? અનંત જ્ઞાન. આત્માનો પ્રથમ ગુણ શું છે? અનંત જ્ઞાન. બસ તમે ખરેખર એટલો બધો એનો ખજાનો છે, એટલો બધો અંદર હૈયાથી એમને નીકળે છે ભગવાનની વાણી, હૃદયમાંથી નીકળે છે, જેના હૃદયમાંથી નીકળે છે, જેના મનમાં અને દિલમાં, રગરગમાં, દિલ આ લોહીના બુંદ બુંદમાં, નસ નસની અંદર છે ને ભગવાનની આજ્ઞા પ્રત્યે અહોભાવ. અને એવા છે ને મહાત્માઓ બહુ ઓછા મળે. એવા મહાત્માઓ જેને છે ને અહોભાવ હોય, એના દિલની જે ખરેખર જો વાતો નીકળશે ને તો આપણના દિલને ડાયરેક્ટ એ અસર કરશે. અને એટલે શું કીધું, ભગવાનની આજ્ઞામાં આપણે આવી જઈએ ને તો એ સુખનો માર્ગ છે. સૌથી સુખનો માર્ગ કયો? ભગવાનની આજ્ઞા. એટલે એમને કહેવાનો માર્ગ શું હતો? ભગવાનની આજ્ઞા આવી જાય તો ભગવાન હૃદયમાં આવી જાય. એટલે ખાસ આ ચોમાસામાં ક્યાંય જવાનું નહીં, વધારેમાં વધારે છે ને આ આધોઈમાં જ રહેવાનું અને જ્ઞાનનો લાભ લેવાનો.
કરવાનું શરૂ કર્યું ને વિમલનાથ ગયા, વિમલનાથ થી ગયા અને આપણે વાસુપૂજ્ય ગયા. ખરેખર ભગવાનજી ભાઈ મનની અંદર તો એવું લાગે ખરેખર આ ચાતુર્માસ પૂરું થયું ને એટલે પછી પ્રાય કરીને જો આપણે આમ કહીએ ને સંઘનું આયોજન હોય ને છરીપાલી સંઘ, તો ખરેખર એ છરીપાલી સંઘ જેવો એક અદ્ભુત વાતાવરણ હતું. ચતુર્વિધ સંઘ હોય, આમ આમ લાઈન બંધ ચાલતા હોય. અહીંયા આજનું વાતાવરણની અંદર જોઈ શકાય કે નોકારસી આટલી વહેલા આવી ગઈ હોય, ચાની ટેવ હોય, પણ ચાની અંદર રસ નથી. મારે ભગવાનની ભક્તિની અંદર રસ છે. ચૈત્ય પરિપાટી કરી બબ્બે બબ્બે જીનારેની આપે બધાએ જુહારિયા. ખરેખર કેટલું જબરજસ્ત પુણ્ય છે કે આવું શેષકાલની અંદર તમે પર્યુષણ પછીની ચૈત્ર પાર્ટીમાં ગયા હશો, પણ આટલા વર્ષોની અંદર જોવા જઈ શકાય તો ભાઈ શેષકાલની અંદર બબ્બે જિનાલયોની અંદર ચૈત્ય પરિપાટી અને સાથે મમ્મ નોકારસી. ખરેખર આ તો જોવા જવું હોય, માણવું હોય તો ક્યાં પડે ભાઈ? આધોઈ આવવું પડે.
એવું સરસ મજાનું વાતાવરણ જોઈ શકાય. અહીંયા આપણે આપણે માણ્યું. બબ્બે જિનાલયનો જુવારિયા ઘરે પગલા થયા સંઘની અંદર, જે બાકી હતા એમના ઘરે પગલા થયા. આપણે આવું જ ચાતુર્માસ, આ તો બધા સેમ્પલ છે, હજી બાકી છે. તો રોજ અહીંયા તો રોજ દિવાળી દિવાળી ને દિવાળી જોવા મળતું હોય. આટલો સરસ મજાનો ઉત્સાહ, ઉમંગ અને સાથે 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 કહું, ગઈકાલે તમને નહીં માનો, બાવીસ વર્ષ ગુરુદેવને સંયમ પર્યાયને થયા અને સંયમ પર્યાયને બાવીસ વર્ષની અંદર કોઈ જગ્યાએ કોઈ એવો દિવસ નથી કે એક દિવસની અંદર પિસ્તાલીસ પિસ્તાલીસ ઘરે પગલા કર્યા હોય. બાપા, એ જોવા જવું હોય તો ક્યાં જોવા મળે? આધોઈ આવવું પડશે. અને આધોઈમાં એક એક સલંગ બાર વાગે પગલા કરી, બાર વાગે છેલ્લું ઘર હતું, છેલ્લા ઘરે ગુરુદેવે પગલા કર્યા.
ઓસવાલ નગર
બાર ને દસે પોતે ઉપાસની અંદર પોતે પધાર્યા છે. ને પછી અહોભાવ ગુરુ મહારાજ સાહેબને રસ્તાની અંદર કીધું, બે ત્રણ ઘરે પગલા થયા અને પછી કીધું આ ભરો અને અમે માંગલિક સમય નહીં. આવા બધા તીર્થોના આજે આજે જોઈ શકાય. વડીલોના ખરેખર આપણે આશીર્વાદ લઈએ, એમને જો ખરેખર હૃદય આમ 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 આશીર્વાદ આપ્યા ખોવા ભરી ભરીને, તો ખરેખર આપણે આ આ ચાતુર્માસ નહીં, આપણું જીવન ધન્ય થઈ જાય એવી રીતનું. આજે ઘણા બધા નવા પણ આયા છે, જોઈ શકાય. વડીલોની આંખની અંદર આંસુ હતા, હર્ષના આંસુ હતા. મહારાજ બોલી ના શકે, બોલી ના શકે. સાહેબ, ખરેખર આજનો દિવસ તો ધન્ય ભાગ્ય છે. મારા જીવનની અંદર ખરેખર મેં આવો દિવસ નથી જોયો અને એવો ઉગતો સૂર્ય જોવા મળ્યો આજે. આજે અદ્ભુત, આજે જોઈ શકાય કે ગુરુ ભગવંતના આજે ચતુર્વિધ સંઘના પગલા થાય, કેટલો ઉમળ ઉછળતા બહુમાનપૂર્વક છે. ખરેખર પુણ્ય એમનું સંઘનું જોરદાર પુણ્ય છે. બસ આપણે આ ચાતુર્માસની અંદર રંગ રાખીએ, ખૂબ ઉલ્લાસપૂર્વક આપણે ચાતુર્માસને ચાર ચાંદ લગાવીએ.
એક એવો મંગળ પ્રવેશ દેખાય છે કે એટલું બધું મંગલ થઈ રહ્યું છે કે ખરેખર આ વાસુપૂજ્ય સ્વામી ગુરુ ભગવાન પંડિત પ્રવર અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ જ્યારથી આ દોઈમાં પગ રાખ્યા છે ત્યારથી આપણે ચારે દિશામાં જોઈએ છીએ તો મંગલ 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 થઈ રહ્યું છે.
સાહેબ હજી
ગઈકાલે સાહેબે બધાના ઘરોઘર ઓસવાળ નગરના પરિવારોના ભાગ્ય ખુલ્યા એ કે ખરેખર આવા ગુરુ ભગવંતો આપણને સામેથી સંકેત આપીને એક મંગલ સ્વરૂપ એમનું ચાતુર્માસ થાય એ સ્વરૂપે એમણે ઘરોઘર પગલાં કર્યા.
નહીં આવે.
અને હવે સાહેબે પણ કાલે કીધું અમે તમારા ઘેર પધાર્યા છીએ. હવે અષાઢ સુદ બીજ પછી સાહેબે કીધું અમારા ઘેર તમારે પધારવાનું છે, એટલે કે સાહેબના ઉપાશ્રયમાં આપણે બધાએ પધારવું પડશે, એ આપણી ફરજ છે.
ભગવાનના.
એટલે આ ફરજને આપણે સાહેબે કીધું એના કરતાં આપણે સવાઈ કરીને બતાવીએ. ખૂબ જ આ ચાતુર્માસમાં આપણે લાભ લઈ ખરેખર પૂજ્ય ગુરુ ભગવંતો, પૂજ્ય સાધ્વીજી ભગવાન દિવ્ય ગિરાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય દિવ્ય પરમ પૂજ્ય સાધ્વીજી વર્ધમાન તપની સો હોળી પૂર્ણ કરી છે અને એમના પણ એમના શિષ્યા ચેલી એ પણ ગુરુના પગરવે જ હમણાં વર્ધમાન તપની ત્રાણુંમી હોળી ચાલી રહી છે.
ત્રાણુમી હોળી ચાલી રહી છે. ખરેખર આપણા સંઘને આ ખરેખર લાભ છે. ગયા વખતે પણ આવા જ આપણે ત્યાં આંબીલના તોરણ બંધાતા હતા, આ વર્ષે પણ આ ખાલી નથી. આંબીલ એવી માંગલિક ચીજ છે કે એનાથી હમણાં આખા વિશ્વની અંદર આપણે યુદ્ધના ભણકારા સમજી રહી છીએ, પણ આ સંયમ જીવન તપસ્વીના હિસાબે આ હિન્દુસ્તાનની અંદર આજે પણ આપણે ખૂબ જ શાંતિપૂર્વક ધર્મ આરાધના કર્યા રહી કર્યા રહી છીએ. એ પણ સુંદર એમણે અહીંયા નોકારસીનો અહીંયા એમના તરફથી કર્યું છે અને પ્રભાવનામાં પણ ખૂબ જ ઉલ્લાસથી ઉદારતાથી લાભ લીધું છે. એવા ઓસવાલ નગરના આયોજક ભાઈઓ લખમજીભાઈ નિસર, શામજીભાઈ છેડા, કાંતિભાઈ નિસર, રમણીકભાઈ કારિયા, આપણા તમારા બધાના ઓસવાલ નગરના સદભાગ્ય ખુલ્યા, ગુરુના પગલા થયા. ખરેખર કેટલામાં આનંદ હતો. ઇતર પબ્લિકમાં ગયા ત્યાં પણ સાહેબ પાસે એવા અંતરથી આશીર્વાદ લીધા.
દસ બાર દિવસ જેવું રહેવાનું થયો અને બાર દિવસની અંદર આ જોઈ શકાય ખરેખર અમે તો હોઈએ પણ સેવા કરવા વાળો સ્ટાફ જે છે એ ખરેખર સ્ટાફની અંદર પણ ખૂબ સવારનું પાણી એમને સમયસર ઉકારેલું છે, બપોરની ગોચરી નોકારસી, બપોરનું સાંજનું, અને પાછી પૂછા કરવા આવે. એમને શેઠે તો બરોબર પરમિશન આપેલી હોય પણ પૂછા કામ કરવા વાળા અમુક એવું હોય, જવા દે ને હું જઈશ તો મારે સારું કામ કરવું પડશે, પણ એવું નહીં. ઉછળતા ભાવ સાથે સાધુ સાધી ભગવંતની ખૂબ જ સારી સેવા કરે છે, અત્યારે કરે છે ને હવે પછી પણ આગળ કરતા રહે. અને શ્રી આમના લાભાર્થી પરિવાર
તૈયારી છે. શાંતિલાલભાઈ બાજુમાં ઊભા હતા કે આ લાભ મને આપો, એટલે દરેક સ્ટાફનું ખૂબ જ સુંદર રીતે બહુમાન કરી રહ્યા છે.
તમારો છે ને, બાકીના ચાર છે ને, ચારાને આપી દેજો બધાને એક એક. હા,
લગભગ પંદર જણનો સ્ટાફ છે, તો પંદરે જણને એ ભાગ્યશાળી શાંતિલાલ પુનસી ગિંદા તરફથી બહુમાન કરવામાં આવે
સ્ટાફ છે.
હવે આજે બોલો.
છે. બોલો જીને શાસન
શાસન અનુમોદના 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 વારંવાર.
અનુમોદના અનુમોદના વારંવાર.